સાથે ઓગણીસો ને પચાસ માં દેશનું બંધારણ બન્યું અને આજ છવિસમી જાન્યુઆરીને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ગણતંત્ર દિવસ તરીકે ઓળખીએ છીએ ત્યારે

બાબતોની ચર્ચા થઈ છે તાટિયામાં બિલના પૂરા ઇતિહાસની વાતો થઈ છે ત્યારે એ જ વાતો હું ફરી ફરીને દોહરાવીશ નહીં કેમ કે આયોજન આયોજક મિત્રોએ કીધું છે કે 10 મિનિટની સમય મર્યાદા બાંધી છે એટલે મુદ્દા વાત કરીને બીજા વક્તાઓને પણ આપણે સાંભળવાના છે ત્યારે સાથીઓ આજે આઝાદી આઝાદીથી આવી છે આઝાદીના પર્વ તરીકે દેશના સ્વાતંત્ર્ય સેનાનીને આપણે યાદ કરીએ છીએ એમને નમન કરીએ છીએ વંદન કરીએ છીએ પણ જે સ્વાતંત્ર પરથી હું સ્પષ્ટપણે અને સ્પષ્ટપણે કહેવા માંગુ છું દેશની આઝાદી માત્ર ચરખા ચલાવવાથી નથી આવી દેશની આઝાદીમાં આદિવાસીઓના પણ લાખો લોકોના શહીદી મોહરી છે તમે ઇતિહાસ જોશો બેવાડ ત્યારે જયારે આક્રમણ થયું ત્યારે પૂજા ભીલ હોય દુર્ગાવતી હોય મહારાષ્ટ્ર ના ખાદ્યા નાયક હોય ભાગરા નાયક હોય ગુડિયા મહારાજ હોય રામદાસ મહારાજ હોય જે તે સમયના બિહારમાં બિરસા મુંડા હોય ફૂલો ઝાલો હોય સિંધુ કાનો હોય એવા કેટલાય લોકોએ

આપડે અધિકારીમાં હોશું તો અધિકારીની જગ્યા પરથી સમાજને એક કરવા સમાજની સંસ્કૃતિ અને સુમિતા જાળવવા માટેના પ્રયાસો કરવા પડશે અમારા દેવા છૂટાએલા પ્રદાધિકારીએ અમારા સ્થાનેથી સમાજને કઈ રીતે ઉપયોગી થાય એના પ્રયાસો આપણે કરવા જોઈએ આગળના એક વક્તાએ કીધું કે આજ બીલોડાની ધરતી પર એક દીપક બરંડા નામના દીકરાને જે લોકો બહારથી આવીને આપણા બાળકોની શિશ્યુ વૃતિ પર કોલેજો ચલવે છે આપણા લોકોની ગ્રાન્ડ પર પોતે જીવે છે એવા એનજીઓ ને ટ્રસ્ટીઓ દ્વારા અઢાર થી ઓગણીસ લાકડીઓ મારવામાં આવી મગજ અને કાન ના પડતા ફાટી ગયા મગજ આજે પણ દુખે છે આપણા દીકરા ને આ રીતના મારીને જાય એમાં અમારા જેવા ચૂંટાયેલા પદાધિકારી હોય કે તમે જે પ્રકારના આદિવાસી સમાજના આગેવાનો બનીને ફરો છો આપણે બધા ઢાકડીમાં પાણીમાં લઈને ડૂબી મરવું જોઈએ બારથી આવેલા બે પરિવારના લોકો આપણા વિસ્તારમાં જીવા માટે આવ્યા અને આપણા દીકરાને આ રીતના મારે એ આપણે કઈ રીતના ચલાવી શકીએ ચલાવી શકાય ના ચલાવી શકાય એ આપણી ફ્રી સીમ ગ્રાન્ટ હોય પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ગ્રાન્ટ હોય આપણા એસટી વિદ્યાર્થીઓની ગ્રાન્ટ પર ચાલતી એ સસ્તા છે આજે કરોડોપતિ બની ગયેલા છે અને એના ધારાસભ્ય જયારે હું જેલમાં હતો એનો ઓડિયો વાયરલ ધમકી આપતા હતા કે ચૈતર કેવા ફિટ કર્યા છે ને એમને પૂછી લેજો એવો એમનો ઓડિયો પણ વાયરલ થયેલો ખબર છે ને બધાને એ ધારાસભ્ય પીસી બરંડા એ આપણા દીકરાને આટલો મોટો માર માર્યો અને દવાખાના માંથી રજા અપાવી દીધી ત્યારે આવા નેતાઓને તમે ચૂંટી ને મોકલ્યા છે અમે નથી ચૂંટી મોકલ્યા આવનારા દિવસોમાં એવા નેતાઓને લીલેતરો ને ઘરે મોકલી આપો તમે જે નેતા સમાજના નથી થવાના એ નેતા ક્યારે આપણા પ્રતિનિધિ નહીં હોય શકે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું ક્યારે હું કોઈ પાર્ટીના ના ધારાસભ્ય તરીકે નથી હું આદિવાસીના પ્રતિનિધિ તરીકે તમારી વચ્ચે આવીને ઉભો છું